અવે હવે ઓલી બંધ કરવી પડશે યે હામી આવે એ ઘડીક આય વોરા હવે તો ચાલુ થઈ ગયું ટીવી બસ બસ ઘડીક રાખો એમ આઉટ રાખો બસ લાઈટ બંધ થઈ જવા દે

હવે ભાઈ આ ચારસો સડસઠ છે ને એને ઝૂમ કરો તો આય વચ્ચે લાવો આય વચ્ચે વચ્ચે લાવો બરાબર બસ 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 ઝૂમ આઉટ કરો ઝૂમ આઉટ કરો થોડુંક હજુ ઝૂમ આઉટ કરો થોડુંક આમ લઈ લો હવે આમ બાજુ આ નવી જમીન માપણી છે હવે તમને બધાને દેખાય છે આમન આ લીલી લાઈન જે છે એ સરકારે માપેલી માપણી છે સરકારે આ પ્રમાણે નકશો આ પ્રમાણે હાથ બાદ નીકળે છે અત્યારે સર્વે નંબર એકસો આઠ સર્વે નંબર એકસો નવ દસ એકસો અગિયાર આ નીચે સર્વે નંબર ચારસો સડસઠ છે અહીંયા આ ચારસો સડસઠ છે અહીંયા ચારસો એસી છે એકસો આઠ છે હવે તમે જોવો કે લીલી લાઇન અને એની હેઠેની જમીન બે એક સરખું છે કે અલગ અલગ છે તો આવું આખા ગુજરાતમાં થયું છે હેઠે જે જમીન છે એની ઉપર લીલી માં કઈ મેળ ખરો ભાઈ સ્ક્રીન ફેરવો ગમે એ સર્વે નંબર લઈ આવો તો આગળ પાછળ ભાઈ ઝૂમ આઉટ કરો ઝૂમ આઉટ કરો બસ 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 અહીંયા ઝૂમ ઇન કરો ભાઈ આ ન્યા કરો આમ લઈ લો આમ લઈ લો આ 146 નંબર નો સર્વે નંબર છે જમીન ક્યાં છે આ 147 નંબર નો સર્વે નંબર લીલી લાઈન જે છે એ સરકારે નવી હાથ બાર કાઢીને ખેડૂતને આપી છે હકીકતમાં હેઠળ જમીન જ નથી ખરાબો પડ્યો હકીકતમાં ખેડૂત નું ખેતર આટલું જ છે આ લીલો જમ દેખાય આખા ગુજરાતની જમીન માપણી આ રીતે કરી છે ફેરવો તમે ગમે જમીન બતાવો આ માણંદિયા ને આ બધા પંથકના ગામડાની જમીનોના જ નકશા છે આવડા

આખા ગુજરાતની ખેડૂતોની જમીન આવી રીતે મન ફાવે એવા નકશા બનાવી આખા ગુજરાતની જમીન માપણી કરી પ્રમોલગેશન કરી નવી હાથ બારવા લીલી લાઈન પ્રમાણે આવે છે અને ખેડૂત પાસે ખરેખર એની હેઠે જે દેખાય છે જમીન એ રીતની જમીન છે હાથ બાર લીલી લાઈન પ્રમાણેની જમીન હેઠે પાછળ જે દેખાય છે હવે તમે સમજો કે આ માણસની હાથ બાર કેવી નીકળે છે અહીંયા આટલો શેઢો એનો ઓછો થયો દેખાય છે ને બધા હવે શું થશે આ જો કોઈની જમીન જ નથી આ હાથ બાર છે આખી આયા વીસ નંબર કોઈની જમીન જ નથી ને હવે શું થાય છે હવે હું તમને સમજાવું કે આને ઝૂમ કરો આને આ એકસઠ નંબર ને ઝૂમ કરો આ ઓરું લઈ આવ્યો હવે આ એકસઠ નંબરની જમીન જે છે

કે જમીન માપણીનો વાંધો છે પણ જે સામાન્ય માણસ હોય નિર્દોષ માણસ હોય સાદો માણસ હોય જેની પાસે બહુ જાજા પૈસા ન હોય એવા ખેડૂતની ઉપર ખોટા કેસ કરવામાં આવે કેમ કે હાથબાર પ્રમાણે તો જમીન આમાં નીકળે છે પણ વાસ્તવિકતા એ નથી માપણી ખોટી છે આવું બખા ગુજરાતમાં થયું છે છતાંય ભાજપમાં એક પણ ધારાસભ્ય વિધાનસભામાં એક શબ્દ નથી બોલતો શું કામ કે ચકલા ભાજા છે બધા મોઢે ચૂંટણી કેવીટ પતરે લડવી છે ચૂંટણી ભૂપેન્દ્ર ભાઈ હર્ષદભાઈ લડવી છે ચૂંટણી ભૂપતભાઈ લડવી છે પણ ખાલી આ ઉભા રે આટલું સમજાવી તો બતાવે કે નવી જમીન માપણી કેમ છે એટલું જો ભડ્યા હોય તો તો રામ છે બરાબર મુદ્દો એ છે તમે હજુ જોમ આઉટ કરો કે ક્યાં કેવી રીતે આ બાજુ લઈ લો તો ગામ બદલી નાખો ને બીજું ગામ લઈ લો આ ગામ ક્લોઝ કરી દો નવું ગામ લઈ લો આ ગૂગલ ના કાલસારીનું નથી બતાવવું આ બીજો માણંદિયા ગામ આવી ઝૂમ ઇન કરો કરો હવે ઊંચું કરો આઈ લઈ લો આ આ જો આઈ લઈ લો આ સિમ 119 ને 18 નંબર આ માણંદિયા ની સીમ છે આ 121 સર્વે નંબર કોનો છે એટલો બધો લાંબો છે માણંદિયા આટલું લાંબુ ખેતર છે કોઈ તો આમ જો ઠેઠામે હોય હે અને આ સર્વે નંબર આ રેલવેના પાટા જેવું કેવું કર્યું છે આ જોવા એકસો સર્વે નંબર આ એકસો ત્રીસ નંબર સર્વે નંબર આમાં કેવી રીતની જમીન છે છે આ એકસો અઠ્યાવીસ જુઓ

એ વેમમાં નો રહેતા બધાને નવી હાથ બહાર આવવાની છે આવવાની છે ને અને આવી જ રીતે આવવાનું છે મન ફાવે આવવાનું છે બીજી તકલીફ કે તમે ધીરાણ મેળવા જાઓ આ સત્તાણું નંબર નો સર્વે નંબર આવી રીતે તમે જે દિવસે ધિરાણ મેળવવા જાશો કાં તો તમારું ખેતર આમ લઈ લો છાસી નંબર જ રાખવા છાસી ઉપર જ આપણે રાખવાનું આ છાસી નંબરમાં માનો કે દસ વીઘા જમીન પાછળ જે દેખાય છે એ હોય અને નવો સર્વે નંબર નવી જે પાડી એ 9 વીઘા થઈ ગયું હોય તો હવે પછી નું ધિરાણ તમને 9 વીઘા પ્રમાણે મળશે ખરેખર તમારો કબજો ને તમારી જમીન છે આ રીતે 10 કે 15 વીઘા છે પણ હવે આ પીળી લાઈન પ્રમાણે થઈ જાય 7 વીઘા એટલે 7 વીઘા પ્રમાણે તમને મળશે ધિરાણ હવે વેચવા જવાની વાત આવે કે જમીન વેચવી છે તો આ પીળી લાઈન પ્રમાણે તમારી હાથ બાર નીકળશે એમાં 7 વીઘા હશે તો 7 વીઘા પ્રમાણે વેચવાની છે

હું તો એને વિનંતી કરું છું કે વાંધાજી ડીઆઈએલઆર કચેરીમાં આપજો આ બહુ મોટી ખામી તકલીફ પડવાની છે ઘણી તકલીફ પડવાની અને આની ઉપર ઇકો ઝોન છે કે હવે આ જમીન છે અથવા પેલી લાઇન વાળી જમીન છે તમે એમ કહો છો આ છે સરકાર કે છે પેલી લાઈન વાળી છે અને વન વિભાગ વાળો એમ કે છે કે આ બધું મારું છે પીળી મારું લીલી મારું શું કહું એ તો વન વિભાગ છે હું તમને કહી દઉં શોભા શોભાવડલા લશ્કર ગામમાં બે દિવસ પહેલા હું ખેડૂતોને મળ્યો સ્પેશિયલ મળવા ગયો તો ઈ ખેડૂતો એ મને હાથ બાર બતાવી નવી શરતની સાંઠણીની જમીન ગામના અલગ અલગ જ્ઞાતિના લોકોને મળેલી છે બધી જ્ઞાતિના લોકો છે એમને નવી શરતની જમીન મળી છે સાંઠણીમાં વર્ષો પહેલા જે જમીન મળી એ 40 50 વર્ષથી ખેડતા હતા હમણાં 2019 માં એની હાથ બારમાં અનામત જંગલ લખાઈ આવી અને હવે એને ધીરાણ નથી મળતું ક્યાંય

હું તમને આ ગંભીરતા સમજાવવા માટે આવ્યો છું ચૂંટણી ચૂંટણીની જગ્યાએ છે તમારે મને મત આપવા એ તમારી પસંદનો વિષય છે મારે તમારી પાસેથી મત માંગવા એ મારી ફરજનો વિષય છે મારી લાગણીનો વિષય છે પણ હું તમને એમ કહેવા આવ્યો છું ગુજરાતના 165 ધારાસભ્યમાંથી કોઈ ધારાસભ્ય ખાલી આ કમ્પ્યુટર ચલાવી બતાવે ને તોય તમને મત મત તો ખાલી કમ્પ્યુટર ચલાવતા આવડી જાય તો મત ના દેતા હું મોઢે ના પાડું એક થી એક અભણ માણસો ભર્યા છે આખી સરકાર કે ક્યારે આ વિષય સમજ છે કે આખા ગુજરાતની જમીનોની કઈ ફેરવો બીજી સ્ક્રીન લાવો કેવું કેવું કર્યું છતાય છતાંય દસ દસ વર્ષ થઈ ગયા માપણી દસ વર્ષ પહેલા થઈ હજુ સરકારી જમીનની પેશકદમીના મુદ્દા ગામો ગામમાં ઉભા છે આપણા ગામમાં ઘણી સમસ્યા થઈ છે અનેક ગામની અંદર પેશકદમીના પ્રશ્નો થયા છે પણ સરકારમાં એકસો ને પાસઠ ભાજપના ધારાસભ્યો છે વિસાવદરમાં દોઢસો નું કયું છે ચૂંટણી જીતેલું ગામો ગામ ભાજપના માણસો તાલુકામાં જિલ્લામાં અહીંયા ત્યાં જીતેલા છે

દરેક ગામમાં ભાજપમાં સારા માણસ હોય છે અને ભાજપના કેટલાક લોકો હાથો બને છે ગામને ટલે ચડાવવામાં દોસ્તો લાઈક કરો હવે બહુ અંધારું વેઠું છે તમારે લાવવાનું હે હું તમને બે ત્રણ વસ્તુ કહેવા આવ્યો છું કે જરૂરી નથી કે સત્તામાં હોય તો જ કામ થાય સત્તામાં ન હોય એટલે જેને કઈ ખબર પડતી હોય ને એનું કઈક વાતમાં વજન પડે તમે વિચારો કે ગુજરાત ની ભાજપ ની સરકાર ને કયો ધારાસભ્ય મુદ્દો સમજાય કેમ છે કે ને જમીન માપણી આ બે મુદ્દા એવા છે કે ખેડૂતો જમીન વગર ના થઈ જાય અને મામલતદારો આરે કોણ પ્રાંત વાળા કઈ એટલા બધા સીધા નથી કે આપણને શાંતિથી જીવવા દે આજની તારીખમાં તે વારસાય કરાર બી હોય તો કેટલા ધક્કા ખાવા પડે કયો જ બધા એક ધક્કે થાય છે બે ધક્કે થાય છે તમારે ત્યાં નજીક છે એટલે ગમે એટલા ધક્કા ખાવ ક્યાં ઉપાધિ પાટાવટો એટલે મામલતદાર છે દોસ્તો હું એ તમને કહેવાયો છું

તો હું આ વિષાવધનની